ઠાકોરજી 7 દિવસ ઘરે રોકાયા. આ પ્રેમનો માળો બધો જ અહીંયા છોડી, જેમ આજે જઈએ છીએ એમ આપણે બધાને પણ આ દુનિયા છોડીને જતું રહેવાનું છે. આપ સૌની વચ્ચેથી વિદાય લેતા ફરી પાછા ક્યારે મળીશું ખબર નથી. આ તો મેળો છે અને મેળો જિંદગીનો હોય કે કોઈ ઉત્સવનો હોય, વિખાવાનો એ ફરજિયાત છે. પણ આપ સૌની વચ્ચેથી વિદાય લઉં એ સમયે આજે કથા અહીંયા વિશ્રામ થાય છે. પંખી મેળાની આ છે વાતું, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે.
પંખી મેળાની આ છે વાતું, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે.
અમારો ઉતારો અમારા ચિરાગભાઈની ઘરે 7 દિવસ સુધી એટલા મહેમાનો, એટલા એટલા લોકો આવ્યા. અમારે નેહાબેન અને વર્ષાબા, અમારા બે છોકરા ડૉક્ટર નીત અને ક્રિશ, નિમેશભાઈ, રત્નાબેન, આ પરિવારે ખૂબ સેવા કરી છે. ભગવાનને પ્રાર્થના કરીએ ઠાકોરજી તમારું ખૂબ મંગલ કરે. ગઈકાલના અમારે વર્ષાબા રોવાનું ચાલુ કર્યું છે કે હવે હમણાં ભગવાન વ્યા જશે. ઠાકોરજી 7 દિવસ ઘરે રોકાયા. આ પ્રેમનો માળો બધો જ અહીંયા છોડી, જેમ આજે જઈએ છીએ એમ આપણે બધાને પણ આ દુનિયા છોડીને જતું રહેવાનું છે. કોણ જાણે ક્યારે પાછા મળશું સાથે ભેગા રે, મળશું સાથે ભેગા રે.
કોણ જાણે ક્યારે પાછા મળશું સાથે ભેગા રે, મળશું સાથે ભેગા.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો.
બાપ, આ કથામાં આ મંડળના સભ્યો તરફથી, કોઈ પણ વ્યવસ્થાપક તરફથી કોઈ ક્ષતિ રહી હોય, ક્યારે કોઈને કંઈ કહેવાય ગયું હોય તો મન મોટું રાખી બધાને માફ કરી દેજો. સૌ પરિવારના સભ્યો છો, આવી રીતે જીવન જીવજો. આવો 7 દિવસમાં કોઈ ભૂલ થઈ હોય તો ઠાકોરજી પાસે માફી માગી લઈએ. બે હાથ આકાશ તરફ ફેલાવી અને મારી સાથે ગાજો. શ્રી હરયે નમઃ.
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 ભગવાન, આ શરીર વડે કરી, મન વડે કરી, વાણી વડે કરી કોઈ ક્ષતિ રહી હોય તો હે નાથ ક્ષમા કરજો. કાયેન વાચા મનસેન્દ્રિયર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાત કરોમિ યદ્યત સકલમ પરસ્મૈ નારાયણાય સમર્પયામિ. ઇત્યેષા વાङ्મયી પૂજા શ્રીમત્શંકર પાદયો અર્પિતા તેન દેવેશ પ્રિયતા મે સદા શિવ. અચ્યુતમ કેશવમ શ્રીરામ નારાયણમ કૃષ્ણ દામોદરમ શ્રી વાસુદેવમ હરિમ શ્રીધરમ
માધવં શ્રી ગોપિકા વલ્લભ શ્રી જાનકી નાયકં શ્રી રામચંદ્રં ભજે, રામચંદ્રં ભજે, રામચંદ્રં ભજે.
ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. બાપ, આજની કથાને અહીંયા 7 દિવસની કથાને વિશ્રામ આપું. આપ સૌને એટલી પ્રાર્થના છે કે જ્યાં સુધી ભગવાનની આરતી ન થઈ જાય અને જેમ પહેલા દિવસે ઠાકોર તમારી વચ્ચે મેન પ્રવેશ દ્વારથી આવ્યા હતા એવી જ રીતે ઠાકોર તમારા વચ્ચેથી નીકળવાના છે. દરવાજા સુધી આપણે બધાએ ઠાકોરજીને વિદાય કરવા માટે જવાનું છે. ત્યાંથી ભગવાન પછી ગાડીમાં ઠાકોરજી પોતાના નિવાસસ્થાને જશે. એટલે આપ સૌને પ્રાર્થના છે કે દરવાજા સુધી આપણે કોઈ પણ જાતની ધક્કામુક્કી વગર ખૂબ શાંતિથી ઠાકોરજીના દર્શન કરતા કરતા જશું. સૌથી પહેલાં સંતોને ઉપર લાવીશું. બહેનો કોઈ ઉપર ના આવશો, પહેલાં સંતો ઉપર આવશે અને સંતો ઉપર આવ્યા પછી પૂજન થયા પછી સંતોના આશીર્વાદ લઈ અને પછી આગળનો ક્રમ આગળ વધાવીશું. આજના દિવસની આ કથાને વિશ્રામ આપતા સમયે આપ સૌના માટે બે શબ્દો, જાવું નથી છતાં જીવન લઈ જાય છે અને તમને બધાને આવજો કહેતા મારું દિલ અચકાય છે. જાવું નથી છતાં જીવન લઈ જાય છે અને આવજો કહેતા દિલ અચકાય છે, પણ હવે પાછા મળીએ ન મળીએ કોને ખબર. એટલે પ્રણામ આપ સૌને કર્યા, પ્રણામ આપ સૌને કર્યા. એ જ ભાવ સાથે ભગવાન ભાગવતજીના ચરણોમાં, મારા માતા પિતા ગુરુદેવના ચરણોમાં, જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન પરમ ચેતનાને પ્રણામ. આપ સૌને જાજા કરીને ખૂબ જય શ્રી કૃષ્ણ.
Radhe Radhe. ખૂબ હસતા રહેજો, બીજાને હસાવતા રહેજો. એ જ ભાવ સાથે ફરી પાછા મળીશું. એ ભાવ સાથે જય હિન્દ, ભારત માતા કી જય, હરિઓમ તત્સત.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી.
ઓ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
એ તમે મને માયા લગાડી મારા વાલા,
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 એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
આપણને દાદાએ માયા લગાડી રે,
દાદાએ માયા લગાડી રે.
એ મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
ઓ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
રાધે.
ભાગવત ભગવાન કી જય. દ્વારિકાધીશ કી જય. અંબે માત કી જય. મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
એ મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી.
મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી.
એ મારે માથે છે પાણીની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી.
મારે માથે છે પાણીની હેલ રે, ઘેરે જાવું.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
અમે ગયું દોયા વિના આવ્યા, ઘેરે જાવું ગમતું નથી.
ગયો દોયા વિના આવ્યા, ઘેરે જાવું.
અમે ગયું દોયા વિના આવ્યા, ઘેરે જાવું ગમતું નથી. અમે
ગયો દોયા વિના આવ્યા, ઘેરે જાવું ગમતું નથી.
એ હવે જો જો વાછરડાનો ખેલ રે, ઘેરે જાવું ગમતું નથી.
હવે જો જો વાછરડાના ખેલ રે, જાવું ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું.
ભજ મન શ્રી રાધે,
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 ભજ મન શ્રી રાધે.
ગાવો તમે શ્રી રાધે,
ગાઓ તમે શ્રી રાધે.
હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું.
એવી તળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો તાળી.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
એવી વાતું રે કરો તો મારા શ્યામની રે, બીજી વાતું ન હોય જો.
વાતું કરો તો મારા શ્યામની રે, બીજી વાતો ના હોય.
એવા સમરણ કરો તો રાધે શ્યામ ના રે, બીજા સમરણ ના હોય જો.
સમરણ કરો તો રાધે શ્યામ ના રે, સમરણ ના હોય જો.
હરિ બોલ. ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો.
એ ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય જો.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય જો.
એ ભાઈબંધીમાં સુદામા ને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.
ભાઈબંધીમાં સુદામા ને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.
એવી તાળી રે એવી તાળી રે, એવી તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય
એ કઈ ગાંડો નથી રે, ઈ કઈ ગેલો નથી રે.
એ હું કઈ ગાંડો નથી રે, હું કઈ ગેલો નથી રે.
ઈ કઈ ગાંડો નથી રે, ઈ કઈ ગેલો નથી રે.
ઈ કાંઈ ગાંડો નથી રે, ઈ કાંઈ ગેલો નથી રે.
એ કોઈનો છેતર્યો છેતરાય એવો સસ્તો નથી રે, રે ઈ કઈ ગાંડો.
એ કોઈનો છેતરો છેતરાય એવો સસ્તો નથી રે, ઈ કાંઈ ગાંડો નથી.
ચપટી ચોખા લઈને મંદિરીએ આવે,
ચપટી ચોખા લઈને મંદિરે આવે,
આઘા ઊભા રહીને ફદિયા ફગાવે.
આગળ ઊભા રહીને ફરિયા ફગા.
એવા પિતળિયા હું કાંઈ લેતો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે.
એવા પિતળિયા.